નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
પરિવારથી વિખૂટું પડેલ દિવ્યાંગ બાળકને સાંપ્રત સંસ્થા દ્વારા તેમના પરિવાર સાથે મિલન કરાવાયું. સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ, જુનાગઢ દિવ્યાંગ અનાથ બાળકો માટે કામગીરી કરે છે. સંસ્થાને મહેસાણા બાળ કલ્યાણ સમિતિના આદેશથી તારીખ ત્રણ નવ બે હજાર પચીસના રોજ મુકેશ ઉર્ફે હેત નામનું દિવ્યાંગ બાળક સંસ્થામાં ટ્રાન્સફર કરેલ. ત્યારથી આ બાળક સંસ્થામાં નિવાસ કરે છે. તે બાળક સ્પષ્ટ બોલી શકતું નથી. આ બાળકની ફોટા સાથેની માહિતી સંસ્થા દ્વારા સોશિયલ મીડિયામાં શેર કરેલ. તેથી અમદાવાદ બાદશાહની ચાલી ખાતેથી બાળકના વાલીની ભાળ મળેલ. તેથી સંસ્થાના સ્ટાફ દ્વારા તે વિસ્તારના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી વાલીની ખરાઈ કરાવી બાળકની તમામ વિગત ખરાઈ થતાં આજ રોજ તારીખ એક દસ બે હજાર પચીસના રોજ બાળકના માતા અને બાળકના મોટા બાપાને સંસ્થા ખાતે બોલાવી જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી વસીમ સૈયદ, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી રમેશ મહિડા તેમજ સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર દ્વારા બાળકના ડોક્યુમેન્ટની રૂબરૂ ખરાઈ કરી બાળકને માતા સાથે મિલન કરાવી માતાને રૂબરૂ સોંપી દીધેલ. આ બાળકને સહી સલામત તેમના પરિવાર સાથે મિલન કરાવેલ છે. સંસ્થાના આવા સતત પ્રયાસોથી આજ દિન સુધીમાં કાંઈ બોલી ના શકતા પરિવારથી વિખૂટા પડેલ દસ દિવ્યાંગ બાળકોને પરિવાર સાથે મિલન કરાવતી સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ, જુનાગઢ.
સોનલ વિનોદ ઠાકોર. મહેસાણાથી આપણે સાબરમતીથી મહેસાણા બે ગયો. ત્યાંથી મને પોલીસે જાણ કરી કે અહીંયા ગાડી, પછી અહીંયા આવી.
એટલે ક્યારે તમને કોણે જાણ કરી અને તમને કેમ ખબર પડી?
પોલીસે પોલીસે જાણ કરી અને રેલવે સ્ટેશનમાં મેં લખાઈ ફરિયાદ, બધે ફોટા મોકલ્યા. તારે મારો છોકરો મળ્યો મળ્યો. હું રો રો કરતી હતી બધી બાજુ જોતી પેલે. હું સમજી મોન્ટ આબુ જતો રહ્યો. એકવાર મારા બેનના ઘરે બી જતો રહ્યો હતો એકલો. તો ચાર દાડા ત્યાં મેં કીધું રાખ, હું પછી લેવા આવીશ. પછી લઈને આવી ત્યાં સુધી.
આજરોજ સાંપ્રત એન્ડ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ ખાતે એક બાળક મળી આવ્યું હતું. આ બાળક છે એ સીધું જ છે એ મહેસાણા જિલ્લામાંથી અહીંયા ટ્રાન્સફર કરવામાં આવેલું હતું. મહેસાણા જિલ્લામાંથી આ બાળક અહીં આવતા તેની અમે શોધખોળ ચાલુ કરી હતી. જે સંસ્થા દ્વારા છે એ શોધખોળ ચાલુ કરી અને તેના મા બાપ સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો હતો, પણ આ બાળકના ફોટોગ્રાફ્સ અને બીજા માધ્યમથી જ્યારે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યું તો એના સહી મા બાપ છે એ આપણને અમદાવાદના જે સાબરમતી જેલની બાજુમાં તેમનું રહેઠાણ છે, ત્યાંથી એના મા બાપ મળી આવ્યા હતા. આજરોજ છે એના મા બાપ છે એ અહીં સાંપ્રત એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થા ખાતે આવેલા છે અને તમામ તેમના ડોક્યુમેન્ટ વેરીફાઈ કરી અને સંસ્થા દ્વારા તેમજ બાળ સુરક્ષા એકમ દ્વારા અને જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી સાહેબ દ્વારા ખરાઈ કરી અને ત્યારબાદ છે એ બાળકને તેના ખુદના ઘરે છે એ પુનઃસ્થાપન કરવામાં આવશે.
સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ આજે આપણી સંસ્થામાં અનાથ દિવ્યાંગ બાળકના માતા સાથે મિલન કરાવેલ છે. એક મહિના પહેલા મહેસાણા સીડબ્લ્યુસીના ઓર્ડરથી પોલીસના સ્ટાફ દ્વારા સાંજે આ બાળકને અહીંયા મૂકવામાં આવેલ. બાળક અમુક શબ્દો બોલે એટલે સમજાય છે, બાકી પૂરું બોલી નથી શકતો, દિવ્યાંગ છે. એને કારણે એમના મા બાપ માટે જે ગોતવા માટે બહુ અઘરું પડતું હતું. પણ ત્યારે અમે સતત કાઉન્સેલિંગ કરી અને એમના વિસ્તાર કયા વિસ્તારમાં છે એ ચાર દિવસ પહેલાં ખ્યાલ પડ્યો કે આ અમદાવાદ સાબરમતી આશ્રમ છે, એમની બાજુમાં જે વિસ્તાર છે એમાં શાલીમાં રહે છે, જે દરબારની શાલી કહેવાય. એના કારણે અમે ત્યાંના પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો. અમારા સ્ટાફ દ્વારા સતત કાઉન્સેલિંગ કરી અને તે વિસ્તારના જે પોલીસ સ્ટેશન છે તેમનો સંપર્ક કરી અને મહેસાણા ડીસીપીઓને જાણ કરતા આજે આ બાળકના મમ્મી અને એમના મોટા બાપુજી લેવા આવ્યા છે. આ બાળક એમના મમ્મી સાથે સાબરમતી રેલવે સ્ટેશનથી વિખૂટું પડી અને મહેસાણા રેલવે સ્ટેશને જતું રહેલું અને ત્યાંથી એ લોકોએ બીજે જ દિવસે આપણી સંસ્થામાં, કારણ કે આપણી સંસ્થામાં સમગ્ર ગુજરાતમાંથી જે દિવ્યાંગ બાળકો અને અનાથ છે, જેમનું કોઈ નથી, એવા બાળકોને અહીં મૂકવામાં આવે છે. ત્યારે આખા ગુજરાતમાંથી અહીંયા બાળકો આવે છે, એટલે આપણે સતત બાળકોને કાઉન્સેલિંગ કરી અને મા બાપ સુધી પહોંચવાનો પ્રયત્ન કરીએ છીએ. અત્યાર સુધીમાં આ દસમું બાળક છે કે જે બોલતું ન હોય છતાં પણ મા બાપ સુધી અમે દસમા બાળક સુધી પહોંચ્યા છીએ, એને મા બાપ ગોતી આપ્યા છે. ખરેખર સમાજમાં ક્યાંક ને ક્યાંક મા બાપ હોય જ, પણ જે દિવ્યાંગ છે તો એના આધાર કાર્ડમાં સંપર્ક કરીએ અથવા તો પોલીસનો સ્ટાફ અથવા તો એની અલગ અલગ પ્રકારે પ્રયાસો કરીને મા બાપ સુધી પહોંચ્યા છીએ. આજના આ કાર્યક્રમમાં આ જુનાગઢ જિલ્લાના સમાજ સુરક્ષા અધિકારી સૈયદ સાહેબ, બાળ સુરક્ષા અધિકારી રમેશભાઈ મૈડા ને બોલાવી અને બાળકના વાલીની ખરેખર ખરાઈ કરી, એમના મમ્મી છે એટલે એમની રૂબરૂમાં હેમખેમ જે રીતે બાળક હતું એવી જ પરિસ્થિતિમાં બાળક આજે એમના મમ્મીને સોંપેલ છે. બાળક ખરેખર બોલતું નથી, પણ એમના થોડા થોડા શબ્દો છે એને કારણે એમના મા બાપ સુધી પહોંચવાનો અમે સતત પ્રયત્ન કરતા હોય છે. ખરેખર સમાજને એક મેસેજ છે કે જે બાળક બોલતું નથી અથવા તો વિખૂટું પડે છે તો એના મા બાપ ક્યાંક ને ક્યાંક હશે, પણ બે ત્રણ દિવસ જો એ જગ્યા ઉપર રાખીને તપાસ કરવામાં આવે તો બધાના સંપર્કથી એના મા બાપ સુધી આપણે પહોંચી શકીએ છીએ.